નમસ્કાર બાળ મિત્રો, ધોરણ 3, વિષય ક્લશોર, જેમાં આપણે પાઠ નંબર 7 જોતા હતા, એક છલાંગે દરિયો કૂદો. એમાં આપણે આગળ જોઈશું. ચલો જોઈએ આગળ. નીચે બે બે શબ્દો આપ્યા છે. આ બંને શબ્દ પૈકી એકનો ઉપયોગ કરીને પહેલાં એક વાક્ય બનાવો, ત્યારબાદ બંને શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. પહેલાં આપણે બે શબ્દો આપેલા છે, એમાં કોઈ પણ એક શબ્દનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે, ત્યારબાદ પછી બંને શબ્દનો સમાવેશ થાય એ રીતે આપણે બીજું વાક્ય બનાવવાનું છે. તો ચાલો ઉદાહરણ જોઈએ. નદી ઊંડી. પહેલાં આપણે નદી પરથી એક વાક્ય બનાવીશું, અમે નદીમાં નાહ્યા. પછી નદી અને ઊંડી બંને શબ્દ સમાવેશ થાય એવું બીજું વાક્ય બનાવીશું, અમે ઊંડી નદીમાં નાહ્યા. એ રીતે બીજા શબ્દો જોઈએ. નંબર 1, તળાવ ઊંડું. તો તળાવ પરથી પહેલું વાક્ય બનાવીશું, ગામની સીમમાં તળાવ છે. પછી ઊંડું શબ્દ પર પણ સમાવેશ થાય એ રીતે બીજું વાક્ય બનાવીશું, ગામની સીમમાં ઊંડું તળાવ છે. ઊંડું અને તળાવ બંને શબ્દ આવી ગયા ને? એ જ રીતે આપણે બીજા શબ્દો જોઈએ. નંબર 2, દરિયો ઊંડો. તો દરિયા પરથી આપણે વાક્ય બનાવીશું, સોમનાથમાં દરિયો છે. ત્યારબાદ દરિયો અને ઊંડો શબ્દ બંને સમાવેશ થાય એ રીતે વાક્ય બનાવીશું, સોમનાથમાં ઊંડો દરિયો છે. નંબર 3, કૂદકા ઊંચા. છોકરાએ કૂદકા લગાવ્યા. પહેલું વાક્ય બનાવીશું, છોકરાએ કૂદકા લગાવ્યા અને બીજું વાક્ય બનાવીશું, છોકરાએ ઊંચા કૂદકા લગાવ્યા. નંબર 4, જંગલ ગાઢ. પહેલું વાક્ય બનાવીશું, ગિરનારમાં જંગલ છે. બીજું વાક્ય બનાવીશું, ગિરનારમાં ગાઢ જંગલ છે. નંબર 5, લાંબો ખૂબ. તો પહેલું વાક્ય બનાવીશું, હનુમાને લાંબો કૂદકો લગાવ્યો. પછી બીજું વાક્ય બનાવીશું, હનુમાને ખૂબ જ લાંબો કૂદકો લગાવ્યો. નંબર 6, દૂર અને. તો પહેલું વાક્ય બનાવીશું, ગામ દૂર છે. બીજું વાક્ય બનાવીશું, ગામ દૂર છે અને રસ્તો ખાડા ટેકરાવાળો છે. નંબર 7, છત્રી ધોધમાર. પહેલું વાક્ય બનાવીશું, ધોધમાર વરસાદ પડ્યો. પછી બીજું વાક્ય બનાવીશું, ધોધમાર વરસાદમાં અમારી છત્રી કામ ના લાગી. હવે જોઈએ ગીત. ચાલો, તમને શું દેખાય છે ગીત? આ ચિત્રની અંદર સીતા માતા દેખાય છે ને, જે અશોક વાટિકામાં વૃક્ષ નીચે બેઠા છે અને હનુમાન દાદા પ્રણામ કરીને સંદેશો આપે છે. પછી સીતા માતા હનુમાનજીને રામ માટે એક સંદેશો મોકલવા માટે કહે.
ચાલો ગાઈએ ગીત. મારી સાથે સાથે તમારે પણ ગીત ગાવાનું છે. તો ચાલો આપણે જોઈએ ગીત. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. અશોકવનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું. અશોકવનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું. વહેલા મોકલજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. વહેલા મોકલજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી. લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી. એવું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. એવું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. લંકાની નગરીનો રાજા રાવણ છે, 10 એના મસ્તકને 20 એના હાથ છે. લંકાની નગરીનો રાજા રાવણ છે, 10 એના મસ્તકને 20 એના હાથ છે. ચેતાવી દેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. ચેતાવી દેજો રામને, મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. હવે આપણે ગીતની સમજૂતી જોઈશું. અહીંયા અશોક વાટિકામાં રાવણે કેદ કરીને સીતા માતાને રાખ્યા છે. ત્યાં રામદૂત હનુમાન આવે છે લંકામાં દરિયો પાર કરીને અને પછી જણાવે છે પછી સીતા માતા હનુમાનજીને રામ ભગવાન સુધી સંદેશો પહોંચાડવા માટે કહે છે. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. તો સીતા માતા હનુમાનજીને કહે છે કે આટલો સંદેશો મારા રામને આપજો. અશોકવનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું. મારા રામને જઈને કહેજો કે હું અશોકવનમાં એમના વિયોગમાં ઝૂરી રહી છું અને રામના વિયોગની વેદના સહન કરી રહી છું. વહેલા મોકલજો મારા રામને હનુમાનજી, આટલો સંદેશો કહેજો મારા રામને, દીજો મારા રામને. તો મારા રામને વહેલા મોકલજો એવો સંદેશ તમે રામને કહેજો. લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરે. આ લંકાની નગરી તો આખી સોને મઢેલી છે, પરંતુ રાક્ષસોની ભૂમિ છે અને એ દગા ભરેલી છે, એવું કહેજો મારા રામને. અને આવું કહેજો મારા રામને. હનુમાનજી સંદેશો દેજો મારા રામને, આટલો સંદેશો મારા રામને આપજો. લંકાની નગરીનો રાજા રાવણ છે. અને આ લંકાની નગરીનો રાજા કોણ છે? રાવણ છે, એવું પણ કહેજો. અને 10 એના મસ્તક ને 20 એના હાથ છે, અને એના 10 મસ્તક છે અને 20 હાથ છે, એવું પણ કહેજો. ચેતાવી દેજો મારા રામને. અને આવું કહીને મારા રામને ચેતવી દેજો. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, અને આ સંદેશો મારા રામને જઈને આપજો. હવે આગળ જોઈએ. ગીતમાં આવતા શબ્દોને નીચેના કોઠામાં લખો. ચલો, હવે ગીતમાં આવતા શબ્દોને આપણે નીચેના કોઠામાં લખવાના છે. તો પહેલું માણસનું નામ છે, પછી સ્થળ છે, ક્રિયા છે. હવે સ્થળ તો તમને ખબર હશે, અશોકવન. સ્થળ કયું છે? અશોકવન. અને એ ક્યાં આવેલું છે? લંકા નગરીમાં આવેલું છે, બરાબર? તો આપણે માણસનું નામ એની અંદર પહેલા ખાનામાં લખો. માણસનું નામની અંદર નંબર 1 સીતા, પછી સ્થળની અંદર લખો અશોકવન, અને ક્રિયા રામના વિયોગની વેદના સહે છે. તો ક્રિયામાં લખો રામના વિયોગની વેદના સહે છે. પછી બીજા ખાનામાં માણસનું નામ એની અંદર લખો સીતા, પછી સ્થળમાં લખો અશોકવન, પછી ક્રિયામાં લખો રામને વહેલા મોકલવાનો સંદેશો કહે છે. હવે નંબર 3ના ખાનામાં લખો માણસનું નામમાં લખો રાવણ અને સ્થળમાં લખો લંકા નગરી અને ક્રિયામાં લખો દગા ભરેલી રાક્ષસોની ભૂમિ. ચલો હવે બીજું જોઈએ. કોષ્ટકની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, રામને સંદેશો કોણ આપશે? તો જવાબ આવશે રામને સંદેશો હનુમાનજી આપશે. નંબર 2, સીતા ક્યાં છે? તો જવાબ આવશે સીતા અશોકવનમાં છે.
નંબર 3, સીતા શું સહન કરી રહ્યા છે? તો જવાબ આવશે, સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા છે. નંબર 4, લંકાનો રાજા કોણ છે? તો જવાબ આવશે, લંકાનો રાજા રાવણ છે. નંબર 5, રામના વિયોગમાં કોણ દુઃખી છે? તો જવાબ આવશે, રામના વિયોગમાં સીતા દુઃખી છે. ગૃહ કાર્ય. તો આ ગૃહ કાર્યની અંદર તમારે શું કરવાનું છે? કોઈ પણ એક રામ ભગવાનને લગતું ગીત લખવાનું છે, બરાબર? શું કરવાનું છે? કોઈ પણ એક ભજન કે ગીત રામ ભગવાનને લગતું લખવાનું છે અને ગાવાનું છે. ચલો, હવે આગળ જોઈએ. વાંચો. અહીંયા તમને દેખાય છે? શું દેખાય છે? હનુમાનજી, બરાબર? ક્યાંથી આવ્યા છે? લંકામાં જઈને પાછા રામ ભગવાન પાસે આવે છે અને શું કહે છે? સીતા માટેનો, જે સીતા માતા છે એમનો સંદેશો લઈને આવે છે લંકામાંથી, બરાબર? તો હવે જોઈએ. રામ: કહો હનુમાન, સીતાના કોઈ સમાચાર મળ્યા? રામ ભગવાન કહે છે હનુમાનને, કહો હનુમાન, સીતાના કોઈ સમાચાર મળ્યા? હનુમાન કહે છે, હા પ્રભુ, મારા સીતા લંકાની અશોક વાટિકામાં છે. હનુમાન દાદા કહે છે રામ ભગવાને, હા પ્રભુ, માતા સીતા લંકાની અશોક વાટિકામાં છે. રામ કહે છે, હા, સીતા જીવે છે? સીતા મજામાં તો છે ને? રામ ભગવાન કહે છે, હા, સીતા જીવે છે. સીતા મજામાં તો છે ને? હનુમાન કહે છે રામ ભગવાનને આંખમાં આંસુ સાથે, બરાબર, રડતા રડતા આંખમાં આંસુ સાથે કહે છે, પ્રભુ, આપનાથી દૂર રહીને માતા કેવી રીતે મજામાં હોય? હનુમાન દાદા રામ ભગવાનને કહે છે કે પ્રભુ, આપનાથી દૂર રહીને માતા સીતા કઈ રીતે મજામાં હોઈ શકે? રામ કહે છે, હા, એ સાચું, પણ કહે તે મારી વીંટી સીતાને આપી હતી? મારો સંદેશો આપ્યો હતો? સીતાએ મારા માટે કોઈ સંદેશ કહેડાવ્યો છે? રામ ભગવાન કહે છે હનુમાન દાદાને કે હા, એ સાચું, પણ કહે તે મારી વીંટી સીતાને આપી હતી? મારો સંદેશો આપ્યો હતો? સીતાએ મારા માટે કોઈ સંદેશ કહેડાવ્યો છે? હનુમાન દાદા કહે છે, હા પ્રભુ, એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો અને મારી સાથે વાત કરી. માતાએ કહ્યું છે કે પ્રભુને કહેજો કે ચિંતા ના કરે. પણ પ્રભુ, સાચું કહું તો મને માતાની ખૂબ ચિંતા થાય છે. હનુમાન દાદા રામ ભગવાનને કહે છે કે હા પ્રભુ, એ વીંટીથી તો માતા સીતાએ મને ઓળખ્યો અને મારી સાથે વાતો પણ કરી અને મારી સાથે કહેડાવ્યું છે કે પ્રભુને કહેજો કે ચિંતા ન કરે. અને પ્રભુ, પણ પ્રભુ, સાચું કહું તો મને માતાની ખૂબ જ ચિંતા થાય છે.
પછી એક વાનર બોલે છે, હનુમાન, તમે છેક ત્યાં જઈને આવ્યા તો પછી માતા સીતાને લાવ્યા કેમ નહીં? પછી એક વાનર બોલે છે કે હનુમાન, તમે છેક ત્યાં લંકામાં જઈને આવ્યા તો પણ માતા સીતાને સાથે ન લાવ્યા? તો હનુમાન કહે છે, મેં માતાને કહ્યું કે હું તમને મારા ખભે બેસાડીને પ્રભુ પાસે લઈ જાઉં, પણ માતાએ ના પાડી. માતાએ કહ્યું કે તું સંદેશવાહક છે. હનુમાન દાદા કહે છે, મેં માતાને ઘણું સમજાવ્યા કે હું મારા ખભે બેસાડીને પ્રભુ પાસે તમને લઈ જાઉં, પણ માતાએ ના પાડી અને માતાએ કહ્યું કે તું તો સંદેશવાહક છે, તે તારું કામ પૂર્ણ કર્યું, તું જા, હું તો મારા સ્વામી શ્રીરામની સાથે જ આવીશ. તે તારું કામ સંદેશવાહક તરીકે પૂર્ણ કર્યું, તું જા, હું તો મારા સ્વામી શ્રીરામની સાથે જ આવીશ. સુગ્રીવ કહે છે, ધન્ય માતા, ધન્ય પ્રભુ પર આપનો કેવો અટલ ભરોસો. અમારી સુગ્રીવ બોલે છે કે ધન્ય છે માતા, તમને ધન્ય છે કે તમારો પ્રભુ પ્રત્યેનો ભરોસો અટલ છે. હનુમાન કહે છે, પ્રભુ, આપને હવે બહુ ઝડપથી લંકા જવું જોઈએ. અત્યારે રાવણ અને બીજા રાક્ષસો બહુ ગુસ્સામાં હશે, કદાચ માતાને તકલીફ આપે. હનુમાન ફરીથી રડવા લાગ્યા. હનુમાન કહે છે કે પ્રભુ, આપને હવે શીઘ્રતાથી, ઝડપથી લંકા જવું જોઈએ. અત્યારે રાવણ ખૂબ જ ગુસ્સે હશે અને એના રાક્ષસો પણ ખૂબ જ ગુસ્સે હશે, કદાચ માતા સીતાને તકલીફ પણ આપે. હનુમાન ફરીથી રડવા લાગ્યા. એવું બોલતા બોલતા હનુમાન રડવા લાગ્યા. રામ ભગવાન કહે છે, હા હનુમાન, આપને સૌ બહુ જલ્દી લંકા પહોંચીશું. તું સીતાની ચિંતા છોડી દે. આવા હજાર રાવણ આવે કે લાખો રાક્ષસો આવે, સીતાનો વાર પણ વાકો નહીં કરી શકે. રામ ભગવાન હનુમાન ભગવાનને સમજાવતા કહે છે, હા હનુમાન, આપને સો બહુ જલ્દી લંકા પહોંચીશું. તું સીતાની ચિંતા છોડી દે. હવે હજાર રાવણ આવે કે લાખો રાક્ષસો આવે, સીતાનો વાર પણ વાકો નહીં કરી શકે. બરાબર, અહીંયા આપણે અટકીએ છીએ. બીજું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી આજે જેટલું પણ ચલાવ્યું એ બધું તમારે નોટબુકમાં, સ્વાધ્યાય પોથીમાં અને ચોપડીમાં વ્યવસ્થિત અને સુંદર અક્ષરે લખવાનું રહેશે. આભાર.